કઈ નાખતા નથી.
બરાબર. તો તમે શું નાખશો?
બસ આમ જ જો.
<laughs> ચટણી હળદર તો નાખો આમાં. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? આપણે નાહી ધોઈ દીવાબત્તી કરીને કમ્પ્લીટ થઈ ગયા. હવે નોકરી જવાનો ટાઈમ થાય છે અને આજે વરસાદ આવે છે. ધીમો ધીમો વરસાદ આવે. રાતે પણ સારો વરસાદ હશે એવું દેખાય છે. ખેતરમાં પાણી ભરાઈ ગયા. એટલે રાતે પણ સારો વરસાદ હશે. ખેતરમાં પાણી ભરેલા છે એટલે વરસાદ તો સારો જ હશે રાતે. રાતે કઈ આપણી નીંદર ઉડી નથી. કાલ આપણો ઉજાગરો હતો એટલે સવારે સવાર થઈ ગયું એમને એમ સીધું. સવારના સાત વાગી ગયા. ચાલો હવે નાસ્તો પાણી કરી અને નોકરીએ જઈએ.
ચા નાસ્તો થઈ ગયો સાહેબ.
ચા નાસ્તો,
ચા ને ભાખરી એટલે ચા નાસ્તો કહેવાય.
ભાખરો અને ચા.
શિરામણ કહેવાય, શિરામણ.
શીરામણ. શીરામણ.
હા.
તો ચાલો કરી લઈ.
એક તો ઉલટા મોડા મોડા નાખતો. ફટાફટ કરો નકર મોડું થઈ જાય.
ચાલો બધા મિત્રો નાસ્તો કરવા. આજ મોડું ખરેખર થઈ ગયા.
વરસાદ એ ચાલુ છે. હા,
હજી રેનકોટ પહેરવાનો.
હજી રેનકોટ એક કામ વધ્યું. એ ગયો, હું વાર લાગી ગયો.
વાર કઈ ના લાગે.
ના લાગે. મોજા ચડાવો, મોલું કરો, મોલું કરો. પૈસા ભીના થઈ ગયું. ક્યાં એવું બધું આવે છે? આવે જરા જરા છાંટા આવે છે.
વાહ, બેસી જાવ તો ખબર પડશે.
મારે વાંધો નહીં, આવું તમારે ભેગું આવું તો થઈ ગયું.
કેવો આવે એ પછી ખબર પડે. ગાડી ચાલુ થાય ને
હા,
પછી ખબર પડે કે કેવો આવે.
પછી ઓલા છાંટા સામે લાગે જા લાગે ને. પહેરાઈ ગયો ડાગલા જેવા.
હાલો
રેનકોટ રોજ પહેરવાનો હોય તો કઈ નહીં. આવે છે, આવે છે સાહેબ.
ચાલુ હેલ્મેટ નથી પહેરવું.
હા, હેલ્મેટમાં વળી કાંઈ ભીનો દીધી. હા હા, હાલો જઈશ.
હા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. બધા ખુશ રહેવાનું, હસતું રહેવાનું, ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, આપણે નાહી ધોઈ કમ્પ્લીટ રેડી તૈયાર થઈ ગયા છીએ. હવે જવાનું છે આપણે સ્કૂલે. સાહેબી પણ વયા ગયા નાસ્તો કરી. આજ તો સાહેબ મોડા ઉઠ્યા હતા, કારણ કે કાલ ગામડે ગયા હતા એટલે થાકી ગયા હતા. ઉઠ ઉઠાડી ઉઠાડીને થાકી, ઉઠતા જ નહોતા. પછી મોડું થઈ ગયું તો પહોંચી ગયા, વાંધો ના આવ્યો. વાંધો નહીં, આપણે ઘરના કામ કરી લઈ. કાલ કાલ તો રવિવાર હતો એટલે આખો દિવસ નવરા જ નથી ઘરમાં. બધું થોડું ઘણું આ તે કામ કરવાનું હોય એ બધું કર્યું. ચાલો આપણે સ્કૂલે જઈએ. વરસાદ થોડો ધીમો ધીમો આવે છે, પણ વાંધો નહીં આવે. અહીંયા બાજુમાં નજીક જ છે આપણે સ્કૂલ, રેનકોટની કાંઈ જરૂર પડે નહીં. જો પણ આ રોડ ઉપર પાણી કેવું જાય છે, ધીમો ધીમો છાંટા આવે છે, તો હમણાં પહોંચી જાઓ.
આપણે છૂટી અને કોમન પ્લોટમાં બગીચામાં આવ્યા. હમણાં ઘણો ટાઈમ ત્યાં આવ્યા નહોતા એટલે આટો માર્યો. પાણી વરસાદ ધીમો ધીમો ચાલુ હતો. આ તો એમને એમ ભરાઈ જાય ઓટોમેટિક વરસાદથી, તો સાફ સુફ કરીને બાપા ભરતા હોય બધા. ઘણા ટાઈમ પછી આપણે આટો માર્યો. ગાડીમાં હવા બવા ચેક કરી લઈએ, આવ્યા છીએ તો. હમણાં તો ઘણો ટાઈમ થયા જોયું નથી. બરાબર જ છે. આ ઝાડવાય બાબા કંઈક ને કંઈક વાવતા જ હોય અહીંયા. અત્યારે ચોમાસામાં મસ્ત ઉગી જાય બધી. હા, જો અહીંયા ગુલમોર છે. આ ગુલમોરના ફૂલ છે, ગુલમોરનું ઝાડવું છે. ગુલમોરના ફૂલ નીચે અમારે ફેક્ટરીએ પણ હોય, મસ્ત દેખાય નીચે લાલ લાલ. ગુલમોરનું ઝાડવું બહુ ખરે અત્યારે ફૂલ, વરસાદ થાય ને એટલે.
હનુમાન બાપાનું મંદિર અત્યારે તો કોઈ હોય નહીં. વરસાદ ધીમો ધીમો અત્યાર સુધી આવતો હતો જ, એટલે કોઈ દેખાય નહીં અત્યારે. પ્રસાદ.
કાલ તમે લઈ આવ્યા.
યસ, કાલે અમે લઈ આવ્યા. તમે ખાધો નથી?
તમને એવું નથી લાગતું કે અડધું ડબલું થઈ ગયું?
મેં થોડું જોયું હતું, ડબલું મને ભરી દીધું હતું અહીંયા.
અડધું તો હું એકલી જ ખાઈ.
તૈયાર જ હતું બધું.
એટલો ટાઈમ નતો.
જો ટાઈમ નતો, નકર બસ હોઈ જાય.
ચાલો, આ ગરમી વરસાદના ગાંઠિયા.
ગાંઠિયા પણ એ તો બરાબર, ડુંગળી મરચા વગર.
હોય. મેં તો કીધું ટેબલી એટલે ખાવાનું.
બોલો લ્યો. તો એ મરચું તો જોઈએ ને.
મરચું તો છે, હાલો. છે ને સરસ.
ઘટે નહીં કાંઈ હો.
એ દૂધનો પેડો છે ને.
દૂધનો.
અને બીજું શું છે?
મોહનથાળ. પછી આ આ ખબર નહીં આ શું હોય.
રોજ. એ કંઈક રવા મમતા રહી ગયું છે.
ના, હજી વખતે જાય ને એટલે બા પાસે પાકું લિસ્ટ બનાવી લઉં અને કે તમે બનાવો.
કે હું મોકલે.
હું હું બનાવો તમે, આ કેમ બનાવો?
હાલો. ડુંગળી જોઈ ને, મરચું ડુંગળી આમ.
રવો રવો.
રવો કીધું ને, રવો મમતા. મેં મેં બપોરે ખાધી હતી.
ડુંગળી આવો. હા.
તો એટલે ખબર.
આજ વારુમાં શું ખવડાવવાના?
ભીંડા.
ભીંડા.
કડકડિયા ભીંડાનું શાક અને રોટલી.
કડકડિયા વળી ક્યાં આવ્યા એમાં? હજી તો આ.
આપણે આપણે રોજ નથી એમને કોરા મોરા સૂકા ભીંડાનું શાક.
અચ્છા, સૂકા ભીંડા.
સૂકા ભીંડાનું શાક
હમ.
તેલમાં સરસ. આપણે છાશ કે શેનું ટમેટું કે કાંઈ નાખતા નથી.
બરાબર. તો તમે શું નાખશો?
બસ આમ જ જો.
ચટણી હળદર તો નાખો આમાં.
ચટણી અંદર મીઠું જ નાખવાનું જ હોય ને.
તો ભલે.
કેવો મસ્ત છે છે ને?
હમ, ઘટે નહીં.
સરસ આવા ગરમ વરસાદમાં ગરમ ગરમ ભીંડાનું શાક અને ગરમ ગરમ રોટલી. મોરું શાક કરું કે તીખું?
મીડિયમ હો.
લસણ નાખું લસણ?
હા, એ તો હોય ને.
વરસાદ આવે ને એટલે પૂછું, પણ નકર તમે નાખતા નથી લસણ.
નાખવું જ પડે ને.
સારું હાલો, બનાવું પછી બેસી જાય જમવા.
સારું, ચાલો.
જો થઈ ગયું ને સાહેબ, તેલમાં મસ્ત
હવે કંઈક બરાબર.
લાગે ને હવે સરસ કલર.
હવે અમને ઘરે ઘરું બતા નહીં, પછી આમ કરતા કરતા ક્યાંક અમારે શીખવું નથી હો.
મને તેમ કે રોજ એક દી તમારે બનાવવાનું ને એક દી મારે બનાવવાનું.
હા.
સાહેબ કેમ શાક છે? સરસ છે ને?
ઘટે નહીં હો કાંઈ. ટકાટક.
તમને ભીંડાનું ભાવે ને એટલે આગળ બટેકાનું કર્યું હોય ને તો.
બટેટામાં તો ઉપાધિ થાય ને.
તો ના ભાવે એટલે કા.
હમ ભીંડાનું શાક હોય, પછી દેશી ગાજર હોય.
હમ અમે સરસ આપણે કડકડિયું કરીએ કઈ નાખ્યા વગરનું એટલે હાલે.
હમ રીંગણા હોય.
મુરબો નવો છે તે હમણાં મજા આવે ખાશે.
હજી આવશે મહિનો દી, પછી શિયાળામાં. ચાલો બધા મિત્રો, ભીંડાનું શાક ને રોટલી ખાવા.
મોહિત મોહિત. મારે બેટો બે છે, ટાવર નથી આવતું, એનું શું કારણ?